ફળાદી વગેરે આહાર કરી આખો દિવસ વિતાવવાનો હોય છે અને શક્તિ અનુસાર દાન પુણ્ય કરવું જોઈએ. પ્રાચીન સમયમાં વિદર્ભ દેશમાં એક બ્રાહ્મણ દંપતી રહેતા હતા. પતિ પત્ની. પતિનું નામ ઉત્તમ અને પત્નીનું નામ સુશીલા હતું. સુશીલા ધર્મશીલ અને પતિવ્રતા હતી. તેને એક પુત્રી અને એક પુત્ર હતો. પુત્રનું નામ હતું સુવિભૂષણ અને પુત્રીનું ઉંમરલાયક થતાં તેને યોગ્ય કુળમાં પરણાવી, પરંતુ તે એકાએક વિધવા થઈ અને પતિને પિતાને ઘેર પાછી આવી. સુશીલાનું વિધવત જોઈ અને માતા પિતા વ્યાકુળ બની ગયા. સુવિભૂષણ વિદ્યાભ્યાસ પૂર્ણ કરી ઘરે આવ્યો. માતા પિતાએ ઘર કારભાર કારભાર પુત્રને સોંપી અને વિધવા પુત્રી સાથે ગંગા તટ પર ગયા અને આશ્રમમાં બાંધી અને દિવસો વિતાવવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરે અને ભક્તિમાં પોતાનું જીવન વ્યતીત કરતી હતી. આશ્રમમાં ઉતક પાસે શિષ્યો વિદ્યા અભ્યાસ માટે દૂર દૂરથી આવતા હતા. આ રીતે વિદ્યાદાનના ઉતકનો દિવસો પસાર થતા હતા. એક દિવસ પોતાની વાલસોઈ પુત્રી શરીરે અસંખ્ય કીડા પડી ગયા. સુશીલા તો એકદમ આક્રંદ કરવા લાગ્યા. ઉતક મુનિએ સમાધિમાં જોયું તો પુત્રી પૂર્વજન્મમાં કર્મને લીધે આ પીડા ભોગવી રહી હતી. પૂર્વજન્મમાં જ્યારે તે રજોસ્લા હતી ત્યારે ઋતુધર્મમાં હતી અને તે ચારેય દિવસ સુધી રજોસ્લા ધર્મનું પાલન કરવું જોઈએ. તેને વિધેય તેનેથી તે વિધવાપણું મળ્યું. અને બીજા કારણ એ હતું કે બીજી સ્ત્રીઓને ઋષિ પૂચમનું ઋષિ પાંચમનું વ્રત કરતા હતી ત્યારે તેમણે એ વ્રતની નિંદા કરી હતી અને સ્ત્રીવંદનનું મજાક મશ્કરી કરતી હતી, જે પોતાનું કર્તવ્ય ચૂકી અને બીજાના વ્યક્તિનું ધાર્મિક ભાગમાં અનાદર કરતી હતી. આવી સ્થિતિ સ્થિતિ થાય છે. સુશીલાએ પતિદેવને પૂછ્યું, ઋષિ પંચમીની સામા પાંચમનું વ્રત ઉપેક્ષા કરવાથી આપણી પુત્રીનું શરીર જીવન જીવિત પણ માટે આ વ્રત કરવું પકારે કરવું, વિગતવાર કહો. ઉતક મુનિએ સામા પાંચમના વ્રતની વિધિ કહી છે. ભાદરવા સુદ પાંચમને રોજ પ્રાપ્તકાળે ઉઠી સ્નાન વિધિ પરવરી પોતાના ઈષ્ટદેવને સમક્ષ ઘીનો દીવો પ્રગટાવવો, પ્રસાદ ધરાવી સપ્ત ઋષિનું નામ લેવાનું. મહેશ્વરી, વશિષ્ઠ, અત્રિ, ભરદ્વાજ, કશ્યપ, જમદગ્નિ, ગૌતમ, વિશ્વામિત્ર વગેરેનું ધ્યાન ધરવું. તેમની કથા વાર્તા સાંભળવી.
તે દિવસે સામો અને ઋષિ ઋતુના ફળ, ફળાદી, શાકભાજી વગેરે આહાર કરવો. વ્રતના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. સુવિચારી અને તે સ્ત્રી આ પ્રમાણે વ્રત કરે છે. રજોસલા ધર્મનું અનાશયે થઈ ગયેલું દોષનું નિવારણ થાય છે. અહિલોક, અવલોક અને પરલોકમાં સુખ પ્રાપ્તિ થાય છે. ઉતક મુનિ પોતાની પત્ની સુશીલા ત્યાં વિધવા પુત્રીને સામા પાંચમનું વ્રત વિધિનું કહી સંભળાવ્યું. એ વિધવા પુત્રીએ તે દિવસે સામા પાંચમનું વ્રત વિધિ પૂર્વક કરવા દૃઢ સંકલ્પ કર્યો અને થોડા જ દિવસોમાં તેની કાયા કંચનવર્ણી બની ગઈ. આ વ્રતના દિવસે વ્રત કરનાર સ્ત્રીએ અઘેડાનું દાંતણ કરવું, આમળાનું ચૂર્ણથી કેશ ધોવા અને શરીરે માટી ચોળી અને સ્નાન કરવું. આહારમાં ફળ, ફળાદી અને સામાનું સેવન કરવું. વડીલો અને ગુરુની સેવા કરવી. યથાશક્તિ દાન દક્ષિણા આપવી. કૃષ્ણ કનૈયા લાલ કી.